Vadodara માં બનેલી કરુણાંતિકાના 6 દિવસ બાદ હવે અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ચાલતી બોટિંગ એક્ટિવિટી બંધ કરવામાં આવી છે, કારણ કે એજન્સી પાસે પોલીસ ક્લિયરન્સ નહોતું. મળતી માહિતી પ્રમાણે આ તમામ એક્ટિવિટીમાં પ્રવાસીઓની સુરક્ષાની પૂરતી કાળજી લેવાતી હતી, પરંતુ પોલીસ ક્લિયરન્સ ન હોવાથી AMCના નિર્ણય સામે મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે.
બરોડાની અંદર જે હરણી તળાવમાં દુઃખદ ઘટના બની, ત્યારબાદ અમદાવાદની અંદર પણ રિવરફ્રન્ટ ખાતે જે બોટિંગ ચાલતું હતું એના પેપરોનું વેરિફિકેશન, તદુપરાંત બધા જ લાયસન્સ એ પ્રમાણે એના માટે એ પ્રક્રિયા રિવરફ્રન્ટની અંદર જે બોટિંગ છે હાલ પૂરતું બંધ કરવામાં આવશે. કોન્ટ્રાક્ટર દ્વારા એનું વેરિફિકેશન પૂરું થયા બાદ એને રિવરફ્રન્ટની અંદર ફરીથી પુનઃ બોટિંગની પ્રક્રિયા એ ચાલુ કરવામાં આવશે.
હરણી તળાવની દુર્ઘટના કે જેને કારણે ઘણા બધા માસૂમોના જીવ હોમાઈ ગયા, ત્યારબાદ મોડે મોડે અમદાવાદ મહાનગરપાલિકા પણ જાગ્યું છે. અમદાવાદ રિવરફ્રન્ટમાં જે બોટિંગ સિસ્ટમ છે, જેમાં જુદી જુદી સેવાઓ આપવામાં આવે છે, બોટિંગ સેવા હોય કે પછી કાયાકિંગ જેવી સુવિધાઓ હોય, ક્રૂઝને છોડીને તમામ જે બોટિંગ સિસ્ટમ કાર્યરત છે તેને હાલ પૂરતી બંધ કરવામાં આવી છે. આ મામલે મોટી ગેરરીતિ પણ જોવા મળી રહી છે. એજન્સી પાસે પોલીસ ક્લિયરન્સ જ ન હોવાથી આ એક્ટિવિટીઝ હાલ બંધ કરી દેવામાં આવી છે. પ્રવાસીઓની સુરક્ષા સંબંધી તમામ સુવિધાઓ ઉપલબ્ધ, પણ પોલીસ ક્લિયરન્સ ન હોવાના કારણે AMCના નિર્ણય ઉપર ગંભીર સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. અત્યાર સુધી કેમ પોલીસ ક્લિયરન્સ મામલે તપાસ ન કરાઈ અને કોની ભલામણથી આ જે સર્ટિફિકેટ મેળવવાનું હોય છે તેના ઉપર ચૂપકીદી સેવાઈ, એ પણ સૌથી મોટા પ્રશ્ન છે. અને નિશ્ચિત રૂપે અત્યાર સુધી ઘણા બધાએ લાભ લીધા છે આ બોટિંગ સિસ્ટમની, પરંતુ કોઈ દુર્ઘટના સદભાગ્યે નથી સર્જાઈ. જો કે જે નિયમો પ્રમાણે જે પોલીસ ક્લિયરન્સ હોવું જોઈએ તેનો અભાવ તે નથી લેવામાં આવ્યો, જેના કારણે હવે મોડે મોડે અમદાવાદ મહાનગરપાલિકા જાગ્યું છે અને બોટિંગ સિસ્ટમ રિવરફ્રન્ટની હાલ બંધ કરી દેવામાં આવી છે. જ્યાં સુધી પોલીસ ક્લિયરન્સ ન મેળવવામાં આવે ત્યાં સુધી આ બોટિંગ સિસ્ટમ બંધ રહેવામાં આવશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.